ઓમ શાંતિ. જો અત્યારે છે અમૃતવેળાનો સમય અને સૌથી પહેલો અમૃતવેળાનો સમય, ભગવાને કીધું છે કે અમૃતવેળા એટલે કે અમર બનાવવા માટેનો સમય. તો ભગવાન સ્વયં આવી અને આપણે બાળકોને મળવા માટે થઈને સવારનો સમય પસંદ કરે છે. અમે લોકો રોજ અમૃતવેળા કરીએ છીએ. એક દિવસ પણ એવો નહીં હોય કે જ્યારે અમે અમૃતવેળા નહીં કર્યા હોય. અમૃતવેળા જ્યારે ન કરીએ ને ત્યારે મનની અંદર એવું ખાય, આખો દિવસ એવું લાગે કે જાણે કાંઈક છૂટી ગયું છે ને કાંઈક નુકસાન થઈ ગયું છે, એવું અંદર એવું ફીલ થાય. એટલા માટે અમૃતવેળા કરીએ ને તો શક્તિઓની પ્રાપ્તિઓનો અનુભવ થાય અને ભગવાનની પાસેથી ખૂબ અનહદ શક્તિઓનો વરસાદ વરસતો હોય એ આપણી અંદર આવતો હોય અને આપણે પણ બીજાને આપતા હોય એવો અનુભવ થાય. તો ભગવાનની પહેલી શ્રીમત છે કે અમૃતવેળા રોજ કરવું, એક દિવસ પણ અમૃતવેળા મિસ કરવું નહીં. અમૃતવેળા કરવાથી આપણને આત્મસંતોષ થાય છે. નાની નાની વાતો હોય કે જે આપણા મનની અંદર ખાતી હોય તો એ આપણે ભગવાનને કહી શકીએ છીએ. અને સવારનો જ સમય કેમ? એને સવારનો જ સમય કેમ? કારણ કે આપણે જોઈએ કે સવાર સવારમાં વાતાવરણ એકદમ શુદ્ધ હોય, જે તણાવવાળા મન હોય ને એ બધા સૂતા હોય, એટલા માટે થઈને વાતાવરણ એકદમ ચોખ્ખું હોય તો ભગવાનની સાથે આપણો સીધો કનેક્શન ત્યારે લાગી શકે છે. અમસ્તા પણ આપણે જોઈએ કે ક્યાંક જવું હોય, આપણે બહાર ગામ ક્યાંક જવું હોય તો આપણે શું નક્કી કરીએ કે સવારમાં વહેલા નીકળીએ. વહેલા નીકળીએ ને તો ઝડપથી પહોંચી જાય, કારણ કે ટ્રાફિક હોય નહીં. અને અમસ્તા પણ આપણે જો અત્યારની દુનિયા ઇન્ટરનેટની દુનિયા છે ને, તો ઇન્ટરનેટ પણ આપણે જોઈએ કે કોઈ મોટી એવી ફાઇલ હોય એ આપણે ડાઉનલોડ કરવી હોય તો આખો દિવસ ન થાય, પરંતુ સવારમાં વહેલા કરી નાખીએ ને તો થાય, કારણ કે ત્યારે ઇન્ટરનેટ એકદમ સ્પીડથી ચાલતું હોય. તો એવી જ રીતે આપણે ભગવાનની સાથે જો કનેક્શન જોડવું હોય તો આપણે એવો જ એકદમ સહેલો રસ્તો ગોતવો જોઈએ. આખો દિવસ જુઓ આપણા બધાના મનના વિચારો ભલે તાર ક્યાંય દેખાતા નથી, એને આપણે જોઈએ ને મોબાઈલમાં કોઈ તાર નથી દેખાતા છતાં ફોન આવે છે ને જાય છે કે નહીં, તો એવી જ રીતે આખા દિવસની અંદર કેટલા બધા સંકલ્પો ચાલતા હોય લોકોના. તો રાત્રે એવો સમય હોય એને લગભગ સાડા ત્રણથી અથવા તો ત્રણ વાગ્યાથી પણ એને આપણે બેસી જઈએ, ત્રણથી તે પોણા પાંચ વાગ્યા સુધીનો એવો સમય હોય કે જે જે સમય ભગવાનની સાથે સીધું કનેક્શન જોડી શકાય છે. અને સુસ્તી વુસ્તી છોડી અને જો બેસીએ ને ભગવાનની સાથે એકદમ એલર્ટ બનીને બેસીએ તો ભગવાનની સાથે ઉમંગ ઉત્સાહથી આપણે આખા દિવસમાં જે કાંઈ કરવું છે એ બધી જ વાતો કરી શકીએ. કાંઈ આપણાથી ભૂલ થઈ ગઈ હોય તો પણ ભગવાનને કહી દઈએ અને કાંઈક નવી વસ્તુ કરવી હોય તો પણ આપણે બાબાને કહી દઈએ. પૂર્વજન્મના આપણા કેટલા બધા પાપ કર્મ એવા હશે કે જે આપણને ખબર પણ નથી, એ બધું જ આપણે ભગવાનને સોંપી દઈએ તો શું નવા હિસાબ કિતાબ બનશે?
નહીં. અને જે હિસાબ કિતાબ અત્યારે આપણે ભોગવી રહ્યા છીએ એના માટે આપણે ભગવાન પાસેથી શક્તિ પણ એ લઈ શકીએ છીએ. એટલું બધું અમૃત વેળાનું મહત્ત્વ છે. જો દુનિયાના લોકો કોઈ પાગલ તો હશે નહીં. જો અત્યારે કેટલા લોકો અમૃત વેળા કરવા માટે, અત્યારે સાડા ત્રણ વાગ્યા છે, સાડા ત્રણથી પોણા પાંચ વાગ્યા સુધી બધા જ પોતાની મન બુદ્ધિ ભગવાન સાથે જોડે છે. અને જો અત્યારે સામે બેઠેલી આત્માઓ બધા દ્રષ્ટિ આપે છે. ચાલો હવે અમૃત વેળા પોણા પાંચ વાગે પૂરું થઈ જાય એટલે પોણા પાંચ વાગે તે અમારી મુરલી ક્લાસ શરૂ થઈ જાય, કારણ કે અમારે લોકોને છ વાગે સેવામાં પહોંચવાનું હોય, એટલા માટે થઈને પોણા પાંચથી સાડા પાંચ સુધી અમને મુરલી ક્લાસ સંભળાવવામાં આવે. તો સાડા પાંચ પછી પાંચ અમે છૂટી અને ચા પાણી પીવા જઈએ. સાડા પાંચથી છ અમે એન્જોય કરીએ અમારી રીતે જે કંઈ કરવું હોય એ, ફ્રેશ થઈ અને પાછા અમે પહોંચી જઈએ અમારી સેવામાં. અને અમે સવારે તે જ્યારે અમૃતવેળા કરવા જઈએ ને સાડા ત્રણ વાગે, એ પહેલાં અમે નાહી ધોઈને જ આવીએ. એને ત્રણ વાગે અમે ઉઠી જઈએ, ત્રણથી સાડા ત્રણમાં અમે ફ્રેશ થઈ જઈએ, એકદમ સરસ નાહી ધોઈ અને એકદમ ગરમ કપડાં પહેરી અને નીકળી જઈએ અમૃતવેળામાં. અને અમૃતવેળા કર્યા પછી તરત જ મુરલી સાંભળી લઈએ. મુરલી સાંભળ્યા પછી નાસ્તો કરી આવીએ અને નાસ્તો અથવા તો ચા પાણી પી આવીએ અને પછી જઈએ સીધા સેવામાં. છ વાગે અમારે સેવામાં પહોંચી જવાનું હોય સવારના પોરમાં. જો સેવાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે અમે બધા ભરીએ છીએ પૂરી, અને હમણાં બે દિવસથી સતત પૂરી ભરવાની હોય, પૂરી અને અથાણું ભરવાનું હોય. જો હમણાં અથાણું પણ બની જશે એટલે એ પણ ભરવાનું શરૂ થઈ જશે. બહારનો માહોલ જુઓ ને તમે, બારીમાંથી પણ દેખાશે તમને, એકદમ અંધારું છે અત્યારે. અમે બધા છ વાગ્યામાં બેસી ગયા છીએ પૂરી ભરવા માટે. અમને ડાયરેક્શન આપવામાં આવે એ આવી રીતે આવી રીતે કરવાનું છે, તો એવી રીતે અમે બધા પૂરીઓ ભરતા હોઈએ. અને સેવાનું ખૂબ મહત્ત્વ છે. આપણને એમ થાય કે આ પૂરી ભરવામાં શું એમ એમ થાય ને, પણ હજારો લોકોને સાથે યાત્રી ભોજન દેવાનું હોય તો ઘણું બધું યાત્રી ભોજન હોય બનાવ્યું હોય, એમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપ્યા હોય. તો અમારી સેવા છે અત્યારે યાત્રા ભોજનની અંદર. તો આવી રીતે અમે સેવાઓ કરીએ છીએ. ભગવાને ઘણી બધી સેવાનું મહત્ત્વ સમજાવ્યું છે. દાખલા તરીકે મનસા સેવા કરીએ. મનસા સેવા કઈ રીતે કરી શકીએ કે આપણે ચાલો ક્યાંય જઈ ન શકીએ તો ઘરે બેઠા બેઠા પણ આપણે શુભ ભાવના અને શુભકામના પહોંચાડી શકીએ. અને કોઈ બીમાર હોય તો, કોઈ દવાખાનામાં હોય તો ઘરે બેઠા આપણે એને સારી સારી ભાવનાઓ, સારા સંકલ્પો પહોંચાડી પહોંચાડીએ કે હે આત્મા તું તંદુરસ્ત આત્મા છો, હે આત્મા તું નિરોગી આત્મા છો, તું એકદમ પ્રફુલ્લિત આત્મા છો. તો એને દુઃખ આવતું હોય ને તો પણ એ આવતું આવશે નહીં, તો એ ઝડપથી સાજી થઈ જશે. એ આત્મા માના એ વ્યક્તિ ઝડપથી સાજા થઈ જશે. તો એ મનસા સેવાનું પણ ઘણું બધું મહત્ત્વ છે. એવી રીતે વાણીની સેવાનું પણ મહત્ત્વ છે.
અને આપણે જેવી રીતે કર્મણા સેવા અત્યારે બેઠા બેઠા કરીએ છીએ એવી રીતે વાણીનું પણ મહત્ત્વ છે ને ભગવાનનું જ્ઞાન આપણે હર લોકો પાસે પહોંચાડી શકીએ, પરંતુ હા, એમાં પણ આપણું અભિમાન આવવું જોઈએ નહીં. આપણે એવી રીતે બોલીએ કે જાણે કે ભગવાને કીધેલું છે અને હું આ સંદેશો પહોંચાડું છું. એને ભગવાને કીધેલા શબ્દ જ આપણે પહોંચાડીએ, જો એમાં આપણી મન મત મિક્સ થવી જોઈએ નહીં. વાસણ અને ભાષણ બંનેના માર્ક સરખા છે. માના કર્મણા સેવા કે વાણી સેવા, વાણી સેવા કદાચ ન પણ થાય આપણાથી તો આપણે કર્મના સેવા કરીએ ને તો પણ એટલું જ ફળ આપણને મળી જશે. એને કદાચ ના એક નાને નાના એવા માતા છે તો એ વાસણ ઉટકતા હશે ને તો પણ એમને ભાષણ કર્યા જેટલું ફળ મળી જશે. એટલું ભગવાન એમને એમના કર્મનું ભાતું આપે છે, માના એના કર્મનું ફળ આપે છે. તો આવી રીતે જો અમે બધા ખૂબ પ્રેમથી દિલથી ભગવાનની સેવા કરીએ છીએ, એને ભગવાને સોંપેલી સેવા કરીએ છીએ, એમાં અમારું કોઈ મન મત હોતું નથી. આ પણ સેવા એકદમ ઉમંગ અને ઉત્સાહથી કરીએ છીએ અને કોઈને એવું નથી થતું કે આ હું કરું છું. નહીં, હું નથી કરતી, પરંતુ મને ભગવાન કરાવડાવે છે. ને આપણા જો હાથ પગ હાજર હશે ને તો આપણે સેવામાં પણ ભાગ લઈ શકશું. એને અને એ હાથ પગ પગ સાજા રાખવા કોનું કામ છે? ભગવાનનું ને. ભગવાનને સેવા કરાવીએ છે તો એ કરાવશે ને. આપણે ભગવાનને ખુદ સમર્પિત થઈ જઈએ કે ભગવાન, જો તમારે મારી પાસે જો સેવા લેવી હોય તો મારા હાથ પગ સાજા રાખજો, નહીં તો કાંઈ નહીં, ખાટલામાં પડ્યા રહેશું. એને ભગવાનને પણ આપણે એવી રીતે અમૃતવેળામાં કહી શકીએ છીએ કે બાબા, હું સેવા કરવા માટે જ આવી છું, તો મારા હાથ પગ સાજા હશે તો હું સેવા કરી શકીશ. એને કમરનો દુખાવો, હાથ પગનો દુખાવો, ઘણા બધા દુખાવા હોય, પણ અહીંયા આવીને કોઈને જો આટલા બધા બેઠા છે ને કોઈને પણ અહેસાસ નથી કે સેવામાં જઈ અને કોઈને હાથ કે પગ પણ દુખતા હશે. અમુકનો દુખતું હશે ને એ પણ મટી જશે એને, કારણ કે આ ભગવાનની સેવા છે, આ મોટામાં મોટો યજ્ઞ ચાલે છે એને. તો આ યજ્ઞની સેવા છે, આ યજ્ઞમાં કોઈ એને નુકસાન થતું નથી. અમુકનો ફાયદો થાય છે ને, આત્માને પ્રાપ્તિ થાય છે, પરંતુ શરીરને નુકસાન ક્યારેય થતું નથી. તો આવી રીતે જો સરસ મજાની સેવાઓ ભાઈઓ પણ કરે, માતાઓ પણ કરે, નાના બાળકો પણ કરે, બધા જ સેવા કરી અને પોતાનું ભાગ્ય બનાવે છે. બધા જ એકદમ પ્રેમથી, દિલથી અને હસતા હસતા મોઢે સેવાઓ કરે છે. જો કેટલા પ્રેમથી સેવાઓ કરે છે બધા જ માતાઓ. સાથે સાથે આપણને આ બધા જ જે કાંઈ અથાણા અને પૂરીને એ બધું છે ને ત્યાં આગળ સંગ્રહ થશે ને યાત્રા ભોજનમાં સંગ્રહ થશે, અને જ્યારે જવાનો સમય આવશે ને બધાનો, ત્યારે બધાને જે જોઈએ એ પેકિંગ પ્રમાણે આપવામાં આવશે. જો ભાઈઓ અહીંયા આગળ આચાર બનાવે છે ને આ છે આમળાનો આચાર. આવી રીતે મોટા મોટા ત્રાસની અંદર આમળા અને મસાલા અને તેલ ને બધું મિક્સ કરી અને ભાઈઓ એમને મિક્સ કરી દેશે, એકદમ એક રસ સરસ રીતે મિક્સ કરી દેશે અને માતાઓ બેઠા બેઠા એમને ભરશે. અને જો સેવામાં પણ તમે જો ઉપર ટેબલ ઉપર ઊભા ઊભા ભાઈઓ પણ કરે છે અને માતાઓ પણ ત્યાં આગળ બેઠા બેઠા ભરે છે. કોઈને પણ થાકનો અહેસાસ બિલકુલ નથી. અને અહીં આગળ એવું નથી કે મારે કરવું પડે છે, નહીં, એ પોતાનું ભાગ્ય સમજે છે કે હા, મારા ભાગ્યમાં આ સેવા આવી એટલા માટે હું ભાગ્યશાળી આત્મા છું. અને એવું લોકો સમજી અને સામેથી સેવા કરે છે કે ભાઈજી મને કંઈક સેવા આપો, મારે પણ સેવા કરવી છે, અને સામેથી સેવા કરતા હોય છે. તો અહીંયા આગળ જો પોતપોતાનું ભાગ્ય બધા જ જમા કરે છે.
હેલો, ઓમ શાંતિ. અમે જાય બધા મૂવી જોવા. આપણે બધા જાવું જ ક્યાં મૂવી જોવા જાવું છે ને? બધા જાય મૂવી જોવા, બ્રહ્મા બાબાની જીવન કહાની the light. જાય મૂવી જોવા. ચાલો ત્યાં આગળ જઈને અમે તમને બતાવશું. देखो ये टोली विभाग है, यहाँ सब माताएं देखो भर रहे हैं चेवड़ा। ओम शांति। ओम शांति। ये टोली विभाग है, सब जाएंगे ना तो बाबा खाली हाथ नहीं भेजते हैं, है ना, ये सब दे के भेजते हैं। कितनी खुशी होती है माता जी, है ना, बहुत मजा आता है ना। देखो ये सब भोली भोली बाबा की माताएं हैं जो सेवाएं कर रही है ना। ओम शांति माता जी। देखो ऐसे भरते हैं, फिर जो लोग जाते हैं ना घर पे उनको साथ दे जाते हैं ये सब। देखो ऐसे सेवाएं होती है। हमारे भाई लोग भी इतनी सेवाएं करते हैं। ओम शांति। और माताएं भी इतनी सेवाएं करती है। देखो बाबा का भंडारा भरपूर है। चलो अब हम जाएंगे। ઓમ શાંતિ. લે તમે અહીંયા છો? સરસ, તમારા અમદાવાદ નો ગ્રુપ લાગે છે. હા, સરસ સરસ. લ્યો આ યાત્રી ભોજનમાં. ઓમ શાંતિ માતા. ઓમ શાંતિ.
देखो ऐसे सेवाएं हो रहे हैं, माताएं भाई सब सेवाएं कर रहे हैं। चलो जाते हैं। જો અમે જતા હતા મૂવી જોવા, પણ રસ્તામાં મળી ગયો અમને ટોલી વિભાગ. તો અમે ત્યાં આગળ જોયું ને તો એ ભાઈ કે કે કાંઈ વાંધો નહીં, વિડીયો ઉતારો, તમે સેવા જ કરો છો ને. તો પછી ત્યાં આગળ વિડીયો ઉતારવા રહીને તો અમારા જે માતાઓ અને ભાઈઓ હતા ને એ લોકો આગળ નીકળી ગયા. તો અમને મળી ગઈ એક સરસ મજાની ગાડી.
चलो
ઓમ શાંતિ પૂનમબેન, ઓમ શાંતિ, શાંતિ,
ओम शांति ओम शांति ओम शांति ओम शांति।
ઓમ શાંતિ। देखो बाबा की गाड़ी में बैठे, आज मौका मिल ही गया है ना। કેટલા દિવસથી ઈચ્છા હતી કે આવી ગાડી, આજ બેસાડ દીધા બાબાએ।
एक तेरा संग हो
देखो बाबा की गाड़ी चल रही है।
भाई भी आ रहा था।
बाबा मेरे, तो जीवन है मेरा सदा बेफिक्र।
हम्म भाई
एक तेरा संग हो बाबा मेरे, तो जीवन है मेरा सदा बेफिक्र।
कितनी બાબા કેટલી સગવડતા કરી દે હે. ખુશીઓમાં છે, ખુશીઓના ઝૂલામાં ઝુલાવે। देखो जो निकले उसको सबको बिठाते हैं।
तेरी यादों में डूबा है दिल मेरा,
देखो ये डोगी
आ जाओ आ जाओ।
तेरी यादों में डूबा है दिल मेरा, तेरे प्यार से हुआ ऐसा असर।
सब बुला बुला के बैठाते हैं। भाई जी पहुंच जाते हैं। हाँ,
एक तेरा संग हो बाबा मेरे, तो
કેટલા मदद। देखो हमें ये पिक्चर देखना है।
नहीं भैया।
जीवन है मेरा सदा बेफिक्र।
कितना अच्छा भाई जी है, देखो। <laughs> अच्छे बेटे हैं बाबा के, अच्छे लाडले बेटे हैं। देखो आ गया। छेक સુધી પહોંચી ગયા જો।
ये महफिल देख कर हूरों की बाबा तेरी, हर पल दिल ये मेरा पास आ जाए।
Thank you bye.
ये अनुभव अनोखा बड़ा ही लासानी, सोच कर मेरा मन पावन हो जाए। कभी भूलूं भी एक लम्हा बाबा तुमको, तुम पास आ जाते हो खुद ही अक्सर, एक तेरा संग हो बाबा मेरे।
में पहली बार गॉडलीवुड स्टूडियो के चौदह यूट्यूब चैनल्स के सब्सक्राइबर्स का परिवार अब बन गया है तीस लाख से भी अधिक दर्शकों का महापरिवार, जिसमें मुख्यतः ओम शांति चैनल के बारह लाख, म्यूजिक गॉडलीवुड चैनल के करीब नौ लाख और गॉडलीवुड चैनल के करीब आठ लाख सब्सक्राइबर्स शामिल हैं। साथ ही पीस न्यूज, हाइलाइट्स गॉडलीवुड और सभी रीजनल चैनल्स का भी महत्वपूर्ण योगदान है। बाप दादा की आशाओं को पूरा करने और निस्वार्थ सेवा के लक्ष्य के साथ सभी चैनल्स नॉन मोनेटाइज्ड हैं। आप सभी का गॉडलीवुड स्टूडियो दिल से आभार व्यक्त करता है। सभी चैनल्स, अन्य बेहद सेवाओं एवं आपके साथ और प्यार से जल्द ही हम एक करोड़ सब्सक्राइबर्स का महापरिवार बन जाएंगे। गॉडलीवुड स्टूडियो आपके समक्ष ला रहा है मुरली को सहजता से याद रखने की एक विशेष कुंजी,
मीठे बच्चे, कदम कदम पर शिव बाबा की श्रीमत लेनी है।
जहां आप मुरली में उल्लेखित गीत का भी आनंद ले पाएंगे। आप साकार बाबा की मधुर वाणी में याद प्यार स्वीकार करके साकार बाबा को सम्मुख अनुभव करेंगे।
अच्छा मीठे मीठे सिक्के भगवान बच्चों पे बाप दादा का ध्यान।
तो सुनिए रोज की मुरली इन विशेष नवीनताओं के संग मुरली मधुरम कार्यक्रम में ओम शांति यूट्यूब चैनल और गॉडलीवुड स्टूडियो यूट्यूब चैनल पर।
देखो, हम पिक्चर देखकर आ गए, बहुत अच्छा पिक्चर था।
અહીંયા ઉપર જોવા નથી જવું તમારે કોઈને? હવે પણ એક ઉપરથી જમવું નથી.
ब्रह्मा बाबा की जीवन कहानी, साथ में हमारी दादियों ने जो संघर्ष किया है ना, ब्रह्मा बाबा के कदम कदम पर चलकर जो संघर्ष किया है वो देखने लायक था।
એમને શું છે ત્યાં ઉપર? અહીંયા બાબાનો કુંડો છે. અબ ઘર જાના હે,
એને પૂનમબેન, કેવું હતું પિક્ચર?
અબ ઘર જાના હે. હાલો ટીચર ટીચર તો
देखो, बहुत अच्छा पिक्चर था, है ना। ये है हमारी મન भी सब। અહીંયા પણ બધા ઉતારા છે ને, બધા જેટલા લોકો આવ્યા હોય ને વિંગમાં અથવા તો શિબિરમાં અથવા તો બાબા મિલનમાં. જો આ બ્રહ્મલોક છે, આગળ જે હતું ને ત્રિલોક હતું, અને આ છે દિવ્ય ભવન, દિવ્ય લોક. આ છે દિવ્ય લોક. અમારે જ્યારે ચા પાણી કે એવું કંઈક પીવું હોય ને, અહીંયા જે ઉતારો આપ્યો હોય ને, એ લોકોને ચા પાણી અહીંયા મળે દિવ્ય લોકમાં.
દેખો બાબા કે ચોખ્ખાઈ દેખો, ચોખ્ખાઈ. અને બાબા હિન્દી છે ને તો થોડુંક ચલાવી લેજો બધા. અહીંયા જે ગોડલી સ્ટુડિયો છે ને, ગોડલી સ્ટુડિયો એ અહીંયા જ છે. હું તમને દેખાડું હમણાં. જો મધ, જો મધ, અહીંયા આગળ મધ દેખાય તમને છે, મધ છે, મધ. આ ગોડલી સ્ટુડિયો છે કે જ્યાં આગળ બધી જ ક્લાસીસનું શૂટિંગ થાય અને નાના મોટા જે કાંઈ સેવા હોય એ બધું, ટીવીની સેવા હોય કે એ ઇન્ટરનેટની કોઈ પણ સેવા હોય એ અહીંયા થાય. ના Godlywood studio is a family lakh subscriber, ત્રીસ લાખ સબસ્ક્રાઈબરની સાથે આ ગોડલી વુડ સ્ટુડિયો ચાલે છે. આ બાબાનો કમરો છે, મેડિટેશન રૂમ છે. જેટલો ટાઈમ મળે એટલો બાબાની સાથે યોગ લગાવીએ, માના મેડિટેશન કરીએ અને ભરપૂર થઈએ. ચાલો હવે જઈએ છીએ જમવા માટે ડાઇનિંગ હોલમાં. આ શું જમવાના એ પણ તમને આજ દેખાડશું. ચાલો, ઓમ શાંતિ. ચાલો પિક્ચર જોઈને અમે બેસી ગયા હવે બસમાં. એ પિક્ચર શરૂ થયું ને એટલે તરત જ કહી દેવામાં આવ્યું કે કોઈએ પોતપોતાનો મોબાઈલ ચાલુ કરવો નહીં, હેને એટલા માટે તેને કાંઈ દેખાડ્યું નહીં, ખાલી બસ એડવર્ટાઈઝ હતી એ જ જોઈ <laughs> તમે લોકોએ પણ. અને અમે આખું પિક્ચર જોયું, બહુ મસ્ત હતું, બહુ જ મસ્ત હતું. બ્રહ્મા બાબાની જીવન કહાની હતી આખી, દાદીઓ દીદીઓ દીદીઓના સંઘર્ષની કહાની હતી અને શિવબાબાના પ્રત્યક્ષતાની કહાની હતી. તો ચાલો હવે જઈએ છીએ પાછા શાંતિવન. અત્યારે અમે આવ્યા હતા મનમોહિની પરિસરમાં. ત્યાં આગળ બધાને ત્યાં આગળ પણ બધાને ઉતારો મળે. અને જો આ બધી બસ જોઈ ને તમે, એ બધી બસ ફ્રીમાં ચાલે અને સવારે અમૃતવેળાથી શરૂ થાય કે છેક રાત્રે બાર વાગ્યા અગિયાર વાગ્યા સુધી, જ્યાં સુધી અવર જવર શરૂ હોય ત્યાં સુધી આ બસ સતત ચાલુ જ હોય. કોઈ પણ વ્યક્તિ, હા સ્વેચ્છાએ ચાલવાની ઈચ્છા હોય તો અલગ વાત છે, બાકી કોઈ પણ વ્યક્તિ ચાલીને જાય નહીં. તો ચાલો આવી ગયા હવે અમે શાંતિવન. શાંતિવન આવીને અમે સીધા ડાઇનિંગ હોલમાં ગયા, ત્યાં આગળ જમી લીધું. આજે એકદમ સાદું ભોજન જમી, કારણ કે ભૂખ બિલકુલ લાગી નથી. અને એકદમ પુલાવ ભાત છે, પછી મિક્સ સબ્જી છે અને છાશ છે, સાથે આચાર હોય અથવા સલાડ હોય.
ચાલો તો મસ્ત જમી લીધું. ત્યાર પછી અમને આરામનો સમય મળી ગયો ચાર વાગ્યા સુધી, અને ચાર વાગ્યે પછી પાછા અમે સેવામાં જતા રહ્યા અને સેવા કર્યા પછી
અમારે બધાને જવાનું હતું માર્કેટમાં. માર્કેટમાં કાંઈક ને કાંઈક વસ્તુ લેવાની હજી બાકી જ હોય. હજી ઘણા બધા દિવસ છે, બે ત્રણ દિવસ છે હજી બાકીના. તો ત્યાં સુધીમાં થોડા થોડા અંતરે અમે સેવામાંથી છૂટા પડીએ એટલે લઈ આવીએ વસ્તુ. જો અમે સંગઠનમાં બધા જ ઉપડી પડ્યા છીએ હવે માર્કેટમાં. થોડીક વાર હરશું ફરશું અને પાછા યોગમાં આવી જશું.
તો જુઓ, આવો રહ્યો મારો આજનો દિવસ. અને ખૂબ સરસ મજાની સંગઠનમાં અમે સેવા પણ કરી અને મોજ મસ્તી પણ કરી અને બાબાને યાદ પણ કર્યા, અમૃત વેળા પણ કર્યા અને સેવાઓ પણ ખૂબ સરસ મજાની કરી. તો તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કાલ ફરી નવા વ્લોગમાં મળીશું. ચાલો, ઓમ શાંતિ.